નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ જૂનાગઢથી અમારા રિપોર્ટર વિપુલ કકડ સાથેના આજના મુખ્ય સમાચાર. જૂનાગઢ એસટી ડેપોની કથળેલી પરિસ્થિતિ. આજ રોજ સવારે આશરે નવને પંદર મિનિટે જૂનાગઢ એસટી ડેપોના ટોયલેટમાં જતા ટોયલેટમાં પાણી આવતું ન હતું, તેમજ બધા ટોયલેટ બહુ ખરાબ હાલતમાં જોવા મળે છે, જેથી કરીને બહારથી આવતા જતા મુસાફરોને ટોયલેટ જવા માટે બહુ જ મુશ્કેલી વેઠવી પડે છે. અને આ બાબતે જૂનાગઢ એસટી ડેપો મેનેજરશ્રીને તેમજ જૂનાગઢ બસ સ્ટેન્ડ ઇન્ચાર્જને ટેલિફોનિક રજૂઆત કરતા પાણીની મોટર બળી ગયેલી છે તેવા ઉડાવ જવાબ આપવામાં આવ્યા છે. અને આવું આજે નહીં પણ અનેકવાર થયેલું છે અને આ બાબતે અનેકવાર મૌખિક રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં એસટીના અધિકારીશ્રી દ્વારા કોઈ બાબત ધ્યાનમાં લેવામાં આવતી નથી.
હું પ્રવીણચંદ્ર ભાઈ શંકરભાઈ જોશી, એક્સ આર્મીમેન છું. હું આણંદથી ઘણી વખત અહીંયા મારા વતનમાં આવું છું. જુનાગઢના રસ્તા એટલા ખરાબ છે કે હવે રસ્તાથી તો સહન લોકો કરવા માંડ્યા, પણ જુનાગઢનું બસ સ્ટેન્ડ પણ આ આ પરિસ્થિતિમાં છે જ્યાં લોકોને સારી સુવિધા મળતી નથી. આ તમે જુઓ, લેટ્રિન અને સંડાસ બાથરૂમ કેટલી ખરાબ હાલતમાં ભર્યા છે. આ જુનાગઢનું નામ હવે બહુ ખરાબ થઈ ગયું છે. માટે તંત્રને વિનંતી છે કે હવે તો આપણી થોડીક લાજ રાખો, આટલું ખરાબ કરો માં, લોકોની સુવિધા ઉપર જરાક ધ્યાન આપો. મહેરબાની કરીને હાથ જોડી તમને વિનંતી કરીએ કે હવે જુનાગઢની અંદર જે બહારથી પ્રવાસી આવે છે ને, એ લોકોને હવે તો આપણું આપણું આ દુર્દશા જોઈ અને દુઃખ થાય છે. માટે મહેરબાની કરીને હાથ જોડી, અને હું એક્સ આર્મીમેન છું, હું તમને વિનંતી કરું છું કે હવે આ પરિસ્થિતિમાંથી તમે બહાર કાઢો. તમે આ જો, આ હાલત તમે જુઓ, કેટલી હાલત ખરાબ છે.
તમે અત્યારે ટોયલેટ આવ્યા હતા?
હે?
તમે અત્યારે ટોયલેટ આવ્યા હતા?
અત્યારે હું ટોયલેટ આવ્યો હતો, પણ અત્યારે મને આ જોઈને બહુ હેરાનગતિ થઈ છે કે જુનાગઢની પ્રજા આટલું આટલું સહન કરે છે તો એક બસ સ્ટેન્ડની અંદર સુવિધા પણ નથી. બોલો.
અત્યારે શું પ્રોબ્લેમ છે અહીંયા બસ સ્ટેન્ડના ટોયલેટમાં?
અત્યારે બસ સ્ટેન્ડની અંદર ખાસ કરીને સાફ સફાઈની જરૂર છે. અત્યારે ચોમાસાની સિઝન છે, હાઇજેનિક પ્રોબ્લેમ થાય, આની અંદર ઘણી બીમારો ઉત્પન્ન થાય. તંત્રને વિનંતી છે કે આમાં હાઇજેનિક ઉપર વધારે ધ્યાન દેવામાં આવે તો મહેરબાની તમારી.
ટોયલેટમાં તમે આવ્યા તો પાણી આવતું હતું?
પાણી કોઈ વસ્તુ નથી આવી.
બરાબર છે.
સંડાસ તમે જુઓ, આખા ભેળા છે સંડાસ. તમે તો જુઓ, સંડાસની અંદર લોકો શું કરે?
ઓ.
તમે એને કેમેરાથી બતાવો લોકોને કે આ સંડાસની હાલત છે. આ આ આ પેશાબદાનીની અંદર પેશાબ ભર્યો એમના.
જુનાગઢ આ એસટી ડેપો જુનાગઢનું એકદમ ટોયલેટ ખરાબ છે અત્યારે. આજે સવાર નવ સવારનો ટાઈમ થયો છે અને હું અહીં યુરિનલ બાથરૂમ કરવા આવ્યો છું, પણ બધા જ સંડાસ ખરાબ છે કે એકમાં જવાય તેવી શક્યતા જ નથી અને વહેલી તકે સફાઈ થાય એવા ડેપો મેનેજરશ્રીને વિનંતી.
પાણી આવે છે?
પાણી ક્યાંય આવતું નથી.
તમારું આખું નામ શું છે?
પ્રભુદાસભાઈ અંબાઈભાઈ ખાનપરા, જુનાગઢ.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.